સાબરડેરી સામે પશુપાલકોનું દૂધ બંધ આંદોલન દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે કેટલાક પશુપાલકો દૂધ ઢોળી સાબરડેરી સામે વિરોધ નોંધાવી રહ્યા છે, તો કેટલાક પશુપાલકોએ દૂધ ન ઢોળી આ દૂધ બાળકોને અને જરૂરિયાતમંદ લોકોને આપી વિરોધ નોંધાવ્યો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબરડેરી ખાતે ચૌદ તારીખે પશુપાલકો ભાવફેરને લઈ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ પશુપાલકોની રજૂઆત સાંભળવા કોઈ પહોંચ્યું ન હતું અને ઘર્ષણ થયું હતું અને પથરાવ થયો હતો અને એ જ દિવસથી પશુપાલકોએ વિરોધ દર્શાવી દૂધ બંધ કરી દીધું હતું અને આજ રોજ સુધી અલગ અલગ રીતે દૂધ બંધ કરી પશુપાલકો વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે કેટલાક પશુપાલકો દૂધ મંડળી આગળ દૂધ ઢોળી વિરોધ કરી રહ્યા છે, તો કેટલાક પશુપાલકો દૂધ ન ઢોળી જરૂરિયાતમંદ અને શાળાના બાળકોને આ દૂધ આપી રહ્યા છે. પશુપાલકોની ત્રણ માંગ હવે મુખ્ય બની છે, જેમાં પશુપાલકોને વીસ ટકાથી વધુ ભાવફેર, જે ખોટા કેસ કર્યા છે તેમને મુક્ત કરવા અને જે પશુપાલકનું મોત થયું છે તેને યોગ્ય વળતર મળે તે પ્રથમ છે. ત્યારે હડિયોલ ગામના યુવાનો દ્વારા શાળાના બાળકોને હાલમાં દૂધ આપી વિરોધ કરવામાં આવી રહ્યો છે.
આજ રોજ હડિયોલ ગામના યુવાનો દ્વારા અમને કહેવામાં આવ્યું હતું કાલે કે બાળકોને ગરમ દૂધ, નાસ્તા, ડ્રાયફ્રૂટ વાળું ગરમ દૂધ આપશું. તો આજ લોકો ગામ લોકો સવારે દૂધ ગરમ કરીને અત્યારે શાળામાં લઈને આવ્યા અને તમામ સાડા પાંચસો બાળકોને સરસ ગરમ દૂધ પીવડાવવામાં આવ્યું છે. બાળકોએ ખૂબ આનંદથી દૂધ પીધું અને બાળકો સાથે મારી વાત થઈ. બાળકોએ કહ્યું કે આવું દૂધ જો કાયમ મળે તો બહુ જ આનંદ, બહુ મજા આવી જાય પીવાની એમ.
હિંમતનગરના હડિયોલ દૂધ મંડળીમાં દૈનિક તેરસો લીટર દૂધની આવક છે, ત્યારે પંદર તારીખથી અહીં દૂધ બંધ કરવામાં આવ્યું છે અને આજે આઠસો લીટર જેટલા દૂધનું ગામની માધ્યમિક, પ્રાથમિક અને ખાનગી શાળાના બાળકોને દૂધપાક બનાવી વિતરણ કરવામાં આવ્યું છે. ગામના યુવાનો દ્વારા દૂધનો વ્યય ન કરી યોગ્ય રીતે જરૂરિયાતમંદ લોકોને દૂધ પહોંચાડી દૂધનો ઉપયોગ કરી રહ્યા છે અને પશુપાલકોને પણ અપીલ કરી રહ્યા છે કે દૂધ ઢોળી વિરોધ ન કરો, પરંતુ જરૂરિયાતમંદ લોકોને આ દૂધ આપો, જેથી કરી તેઓને પણ સંતોષ થાય.
સાબરડેરી વ્યવસ્થાપક સમિતિના વિરોધમાં આપણે જે હડિયોલ પશુપાલકોએ આપણું રોજનું બારસો લીટર દૂધનું કલેક્શન છે, એમાંથી આઠસો લીટર દૂધ આજે બાળકો માટે અને જરૂરિયાતમંદ માટે ગરમ કરી અને વેચવાનું નક્કી કર્યું છે. અમે બીજા પશુપાલકોને પણ અરજી કરીએ છીએ કે એ બધા પોતપોતાના રોજીરોટી એવા દૂધને રસ્તા પર ન નાખતો, કોઈક જરૂરિયાતમંદના મોઢા સુધી જાય એવી કંઈક વ્યવસ્થા કરે તો વધારે સારું છે. અમારી જે માગણીઓ છે, જ્યાં સુધી સાબરડેરી ન માને ત્યાં સુધી અમે આ વિરોધ ચાલુ રાખીશું. અમારા જે બી ભાઈઓને, પશુપાલકોને જેલમાં નાખ્યા છે તમામ કેસ પૂરા કરવામાં આવે, વીસથી પચીસ ટકા સુધીનો ભાવ વધારો આપવામાં આવે અને જે અમારો શહીદ થયો છે પશુપાલક એને પૂરતું એના પરિવારને વળતર આપવામાં આવે.
હાલ તો પશુપાલકો અડગ જ બન્યા છે કે જ્યાં સુધી વીસથી પચીસ ટકા ભાવફેર ન મળે ત્યાં સુધી દૂધ બંધ રહેશે, પરંતુ દૂધ ઢોળીશું નહીં, પરંતુ જરૂરિયાતમંદોને આ દૂધ પહોંચાડીશું. સાબર ડેરીમાં હાલ તો દૂધ નહીં જ પહોંચાડીએ.
આજ રોજ હડિયોલ ગામના દૂધ ઉત્પાદકો દ્વારા દૂધ મંડળીમાં જે તેરસો લીટર દૈનિક દૂધ ભરાવવામાં આવતું હતું એ દૂધ ગામના યુવાનો એક જગ્યાએ એકત્રિત કરી ગરમ મસાલા ખાંડ સાથે નાખી દૂધપાક જેવું બનાવી ગામના બાળકો, શાળાના બાળકો, સિવિલના દર્દીઓ, આજુબાજુની જરૂરિયાતમંદ લોકોને પાવાનું એક મહાન પુણ્ય કાર્ય કર્યું છે. એના માટે મારી ટીમને પણ અભિનંદન આપું છું અને સાબરકાંઠાના પશુપાલકોને વિનંતી કરું છું કે દૂધ રસ્તા પર ન ઢોળી દે તો ગામમાં એકત્રિત કરી ગરમ કરી જરૂરિયાતમંદ લોકોને પાવાની વ્યવસ્થા કરશો તો એક મહાપુણ્ય છે. અને જ્યાં સુધી મૃતક પરિવારને ન્યાય ન મળે ત્યાં સુધી આ કાર્યક્રમ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે.
આ મામલે સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે પશુપાલકોને અપીલ કરી છે કે સાબર ડેરી સામે તમે જે વિરોધ પ્રદર્શન દૂધ ઢોળીને કરો છો તે ન કરો. દૂધ મહા મહેનતે ઉત્પાદન કરાય છે, તેને રસ્તા પર ઢોળવું એ પાપ સમાન છે. આ દૂધ વ્યય કરવાને બદલે બાળકો અને દર્દીઓને આપો, જેથી કરી તેઓને સંતોષ થાય.
સૌને મારા નમસ્કાર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો, મારી એક નમ્ર વિનંતી છે કે પશુપાલન સાથે સંકળાયેલા વહેલી સવારે ચાર પાંચ વાગે ઉઠીને મહિલાઓ અને પુરુષો મહેનત પરિશ્રમ કરે છે. દિવસે ઘાસચારો, પશુ માવજત સહિતની મહેનત કરતા હોય છે. આમ કાળી મજૂરી દિવસ રાત કરીને કરેલ દૂધ ઉત્પાદનને પાંચ મિનિટમાં ઢોળી દેવું એ કોઈ પશુપાલકનો જીવ ચાલે નહીં. આવા વિડીયો જોઈને અમને જીવ બળે છે કે મહા મહેનતે ઉત્પાદન થતા દૂધને આવી રીતે ઢોળી કેવી રીતે શકાય? આ કોઈ પશુપાલન ક્યારેય આવું કરી શકે નહીં. રજૂઆત હોઈ શકે, પણ આ રીતે ક્યારેય કોઈ પશુપાલન ના કરે. આ કોઈ પશુપાલક સિવાયના અમુક તત્વો હોય તો જ આ લોકો પોતાના રાજકીય સ્વાર્થ કે ઈરાદા પાર પાડવા આવી રીતે ખોટી તોડકીઓ ઊભી કરી દૂધનો વેડફાટ કરી રહી છે, જેને અટકાવવું અમારી અને પશુપાલકોની જવાબદારી, સહિયારી જવાબદારી છે. અમુક સ્તરે દૂધ એકત્રિત એકત્રીકરણ ના થઈ શકતા દૂધનો વેડફાવ અટકાવી બાળકો, દર્દીઓ અને દીકરીઓને પીવડાવવું છે, પણ આ સહનીય છે કે આ દૂધનો બગાડ અટકાવવો જોઈએ. આ રીતે આ પરિસ્થિતિ જોઈને અમારો આત્મા દુખે છે અને અમે ચિંતા કરીએ છીએ કે પશુપાલક જલ્દી સાથ અને સહકાર આપે અને દૂધ ફરીથી આપણી જ સંસ્થા છે અને આપણે આ સંસ્થામાં આપણે સૌના સાથ અને સહકારથી આગળ વધીએ.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.